છોકરાઓ એમ કે મારે બેગ કેવું જોઈએ? હા, એટલે દીકરીઓ હોય ને, પેલું શું કે છે ખબર નહીં, કે કાર્ટૂનનું કેરેક્ટર છે કીટી. કીટી, આવું કઈ કાર્ટૂનનું કેરેક્ટર છે, તો કે કીટી વાળું બેગ જોઈએ. છોકરાઓ હોય ને એ કે સ્પાઈડરમેન વાળું બેગ જોઈએ. આપણે એલ્યુમિનિયમની પેટી. આ બધું હવે આ બધી ચમક ને ધમક છે, બાકી પહેલા ક્યાં હતું? આજના સમાજને જોતા, આજના માણસોને જોતા એમ લાગે કે બહુ ઉછાંછરું જીવન, બહુ છીછરું જીવન આપણું થયું છે. આજના છોકરાઓ પાસે મોબાઈલ છે, આજના છોકરાઓ પાસે બાઇક છે, આજના છોકરાઓ પાસે ગાડી છે, પહેરવા સારા લુગડા છે. જરાક આમાંથી જેટલા ચાંદીના વાળવાળા છે, સમજાય છે ને? ચાંદીના વાળવાળા એટલે જરાક તમારી યુવાન અવસ્થાને યાદ કરો કે આજના છોકરાઓ જેટલા મોંઘા કપડાં પહેરે છે, જેવા કપડાં પહેરે છે, શું આપણે જોયા હતા? હા કે ના? અરે અત્યારનું આવડું એવું ટેણિયું હોય ને નાનું, તોય એનું લંચ બોક્સ, એની વોટર બેગ, એનું સ્કૂલ બેગ, એના પહેરવાના કપડા. અને આપણે ને વધુમાં વધુ આ 90 ની જનરેશન જે કહેવાય, 85 ટુ 90 ની જનરેશન, 80 ની જનરેશન, અહીંયા સેફ્ટી પિન મારીને પેલો રૂમાલ બાંધી આપતા હતા, નાક લૂછવું ન પડે. અને અત્યારના તમે છોકરાઓને જુઓ, મમ્મા વાઇપ્સ કહાં હે? અને આપણે અહીંયા સેફ્ટી પિન થી રૂમાલ બાંધી આપતા હતા. અત્યારના છોકરાઓનું તમે ફૂડ જુઓ, જરાક આપણો વિચાર કરો, યાદ કરો, પેલા આવડા આવડા બિસ્કિટ આવતા હતા, કેટલાય ખાધેલા છે આવડા આવડા બિસ્કિટ. અને અમારાથી જે જૂની જનરેશન એને પેલા કાજુ વાળા બિસ્કિટ, જે 80s ની જે જનરેશન કહેવાય એને કાજુ વાળા બિસ્કિટ. અત્યારે શું બ્રેકફાસ્ટ में क्या है? આપણે હવાર હાંજ વઘારેલી રોટલી. હા કે ના? જરા જોરથી બોલો ને. અને એમાં સિંગદાણો આવી જાય તો રાજી થતા હતા. હવાર હાંજ વઘારેલી રોટલી એમાં સિંગદાણા આવે તો રાજી થતા હતા. અત્યારે છોકરાઓ એમ કે મારે બેગ કેવું જોઈએ? હા, એટલે દીકરીઓ હોય ને, પેલું શું કે છે ખબર નહીં, કે કાર્ટૂનનું કેરેક્ટર છે કીટી. કીટી, આવું કઈ કાર્ટૂનનું કેરેક્ટર છે, તો કે કીટી વાળું બેગ જોઈએ. છોકરાઓ હોય ને એ કે સ્પાઈડરમેન વાળું બેગ જોઈએ. આપણે એલ્યુમિનિયમની પેટી કેટલાય વાપરેલી છે? જરા હાથ ઉપર કરો તો એલ્યુમિનિયમની પેટી, એલ્યુમિનિયમની પેટી હો.
આમ જૂના દિવસો યાદ આવી જાય ને. આ બધું હવે આ બધી ચમક ને ધમક છે, બાકી પહેલા ક્યાં હતું? અત્યારે બધું જ છે. આ સમાજમાં અત્યારે કોઈ ગરીબ નથી. હું આમાં જાહેરમાં કહી શકું કે આમાં જેટલા બેઠા છે ને એમાંનું એકેય બે ચોપડા વગરનો નથી. આ હકીકત છે. જેટલા આપણે બેઠા છે એમાંથી કોઈ બે ચોપડા વગરનો નથી. પણ આજના સમાજમાં, આજના યુવાન વર્ગમાં અને આજના જીવનમાં જો સૌથી મોટી કોઈ ખોટ હોય ને તો એ માત્ર ખોટ એટલી જ છે, આજના સમાજમાં બીજું બધું જ છે, કેવળ ને કેવળ વિચાર નથી. સમાજમાં બીજું તો બધું જ છે. આજની જનરેશન પાસે કશું ન હોય તો ખાલી ને ખાલી થોટ્સ, વિચાર. ક્યારેક પોતાની જાતને આસ્ક your self, શું તમે એકચ્યુઅલ જીવી શકો છો? શું તમે પ્રોપર જીવી શકો છો? વિથ ડેપ્થ ઓફ હાર્ટ, હૃદયથી આપણે જીવી શકીએ છીએ? વાલા, બાલ મંદિરમાં ગાતા હતા, ઓ ઈશ્વર ભજીયા તળે
નાના મોટા ખાય.
આવું હતું ને? હા, આવું કેટલા ગાયા છે? જરા હાથ ઉપર કરો. ઈશ્વર ભજીયા તળે એવું કેટલાય કીધું છે? ઘણા બધાએ કીધું હશે. ઓ ઈશ્વર ભજીએ તને અનમોટું છે તુજ નામ, ગુણ તારા નિત ગાઈએ અને થાય અમારા હેત લાવી હસાવ તું, સદા રાખ દિલ સાફ, ભૂલ કદી કરીએ અમે તો પ્રભુ કરજે માફ, ભૂલ કદી કરીએ અમે તો પ્રભુ કરજે માફ.
ગુણ
શું કહેતા હતા? હેત લાવી હસાવ તું
અને સદા રાખ દિલ સાફ, ભૂલ કદી કરીએ અમે તો પ્રભુ કરજે માફ.
ભૂલ કદી કરીએ અમે
તો પ્રભુ કરજે માફ.
પોતાની જાતને પૂછવું જોઈએ કે આપણે હેતથી કેટલી વાર હસી શક્યા?